નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. જિલ્લા સરકારી દવાખાનામાં ફરજ બજાવતા કર્મચારીની વિરપુર ગામના સીમમાં ખુલ્લેઆમ દારૂની ધમધમતી દુકાન. સરકારી દવાખાનામાં જ નોકરી કરતો યુવાન જીગર સુથારનો કાળો કારોબાર કરીને ખુલ્લેઆમ દારૂની ધમધમતી દુકાન ચલાવી રહ્યો છે. તો શું આને કાયદાનું જ ભાન નથી કે પછી કોઈ રાજકીય પક્ષો દ્વારા આ દુકાન ચાલી રહી છે, તે જોવું રહ્યું. વીરપુરમાં ખુલ્લેઆમ દારૂની ધમધમતી દુકાન આવેલી છે, જે ઘણા સમયથી અવિરત ચાલુ જોવા મળી છે. શું વીરપુર પોલીસ સ્ટેશનને ખબર નથી કે ખબર હોવા છતાં અજાણ બનીને બેસી રહી હોય તેવું લાગી રહ્યું છે? વીરપુર ગામના તેમજ આજુબાજુના અન્ય ગામોમાં પણ ઘણી નાની મોટી દારૂની દુકાનો આવેલી છે. તો શું આ તપાસ હાથ ધરવામાં આવશે કે નહીં, તે પણ જોવું રહ્યું. શું જિલ્લામાં આવા કેટલા બધા કર્મચારીઓ સરકારી તંત્રમાં નોકરી કરતા કરતા બીજી આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સાથે છે, તે જોવું પણ રહ્યું. શું આમાં પોલીસ, જિલ્લા પોલીસ અધિક્ષક વડે કોઈ પગલાં લેવામાં આવશે કે નહીં, તે પણ જોવું રહ્યું. રિપોર્ટર દિલીપ ચૌધરી, મહીસાગર.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.